વાંધો નહીં, બોલો.
સારી ખાલી લાગ કરતો.
ના ના.
બરાબર.
તો આજે ગ્રામ પંચાયત આમોદ ખાતે આપ બધા ચૂંટાયેલા સભ્યોની હાજરીમાં અ, ગુજરાત પંચાયત અધિનિયમની કલમ એકાવન મુજબ આપણે ઉપસરપંચની ચૂંટણી કરવાની થાય છે. એ ચૂંટણી તાલુકા વિકાસ અધિકારી સાહેબના હુકમ અન્વયે અધ્યાસી અધિકારી તરીકે હું સી આર ગોહિલ આપની ગ્રામ પંચાયતમાં હાજર છું. આપ બધા સભ્યો પણ હાજર છે. પ્રથમ બેઠક સોળ સાત પચીસ આજે. કામ નંબર એક, ઉપસરપંચની ચૂંટણી બાબત. મોજે આમોદ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદના ઉપસરપંચની વરણી માટે તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પેટલાદના પત્ર જાવક નંબર વીપી ગ્રામ પંચાયત ચૂંટણી વસી ત્રેવીસ જીરો બે ઓબ્લિક ત્રેવીસ પેટલાદ તારીખ નવ સાત પચીસના આદેશથી ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે સોળ સાત પચીસની તારીખ નિયત કરવામાં આવેલ છે અને ચૂંટણીનો સમય ચૌદ કલાક રાખવામાં આવેલ છે. જેમાં અત્રેની ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા નવીન સરપંચશ્રી અને વોર્ડના સદસ્ય નીચે મુજબ હાજર છે. સરપંચ શ્રી રમીલાબેન ભાનુભાઈ મકવાણા, સદસ્ય શ્રી પ્રદીપભાઈ દિનેશભાઈ પટેલ, લલિતભાઈ ચિમનભાઈ પટેલ, રીનાબેન અંકુરભાઈ પટેલ, કાંતાબેન રાજેશભાઈ સોલંકી, આરતીબેન દીપકસિંહ ધોળકિયા, જયેશકુમાર કાંતિભાઈ સોલંકી, કોકિલાબેન રમેશભાઈ તળપદા, સુનંદાબેન અશોકભાઈ મકવાણા, લક્ષ્મણભાઈ ધુડાભાઈ મકવાણા, કલ્પેશ કલ્પેશકુમાર કાંતિભાઈ પટેલ. શ્રી જી આર ગોહિલ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ વિકાસ અધ્યાસી અધિકારી શ્રી અને ગ્રામ પંચાયત સચિવ શ્રીએ ઉપરોક્ત હાજર તમામ સભ્યોને આવકારી અધ્યાસી અધિકારી શ્રીને અધ્યક્ષસ્થાન આપવામાં આવ્યું અને ત્યારબાદ ઉપસરપંચની નિયુક્તિ કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં ઉપસરપંચ તરીકે નીચેના ઉમેદવારોની માન્ય રીતે દરખાસ્ત થયેલ છે. એક, પ્રદીપભાઈ દિનેશભાઈ પટેલ, વોર્ડ નંબર એક. દરખાસ્ત કરનાર કલ્પેશકુમાર કાંતિભાઈ પટેલ, વોર્ડ નંબર દસ.
સદર ઉમેદવારી પત્ર ચકાસણીમાં માન્ય રાખવામાં આવ્યું. આમ ઉપસરપંચની જગ્યા માટે ફક્ત એક જ ઉમેદવારના નામની દરખાસ્ત કરવામાં આવેલ હોય તેમજ કોઈ હરીફ ઉમેદવાર ન હોવાથી હું અધ્યાસી અધિકારી સી આર ગોહિલ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ગ્રામ વિકાસ અને સરપંચશ્રી અને સચિવશ્રીની હાજરીમાં આજની સભામાં પ્રદીપભાઈ દિનેશભાઈ પટેલ વોર્ડ નંબર એકને ઉપસરપંચ શ્રી તરીકે જાહેર કરીએ છીએ અને ચૂંટણી અંગેની કામગીરી પૂર્ણ થતા આ સિવાય અન્ય બીજું કોઈ કામ હાથ પર લેવાનું ના હોય, બધા સભ્યોનો આભાર માની આ સભા પૂર્ણ જાહેર કરીએ. આભાર.